મુન્દ્રા શહેર અને તાલુકા ભાજપ દ્વારા રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસ નિમિત્તે સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ઉજવણી કરાઈ. પ્રાગપર અહિંસાધામ મુન્દ્રા ખાતે ગાયોને નિરણ અને પક્ષીઓને ચણ નાખીને જીવદયાની પ્રવૃત્તિ કરી. મુન્દ્રા શહેર અને તાલુકા ભાજપ પરિવાર દ્વારા રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસની પ્રેરણારૂપ ઉજવણી કરાઈ.
આજે આ વિસ્તારના અગાઉના લોકલાડીલા ધારાસભ્ય ને અત્યારે રાપર વિસ્તારના ધારાસભ્ય શ્રદ્ધેય માન્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાનો જ્યારે જન્મદિવસ છે ત્યારે એમના સમયમાં આ મુન્દ્રા માંડવી વિસ્તારમાં ઘણા બધા માર્કેબલ એમણે કામ કર્યા છે. આ વિસ્તારની અંદર એમના કામોની ચારે તરફ સુવાસ ફેલાયેલી છે ને આ મુન્દ્રા માંડવી વિસ્તારમાં એ બહોળો ચાહક વર્ગ ધરાવે છે. ત્યારે આજે એમના જન્મદિન નિમિત્તે સમગ્ર ભારતીય જનતા પાર્ટી શહેર અને તાલુકા તરફથી આ વિસ્તારની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવેલ છે. જે અનુસંધાને આજે સવારના 10 વાગ્યાથી એન્કરવાડા અહિંસાધામ મધ્યે અહીંયા ગાયોને ચારો, પક્ષીઓને ચણ અને કૂતરાઓને રોટલા આપવાનું આ સમગ્ર શહેર અને તાલુકાની ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અને ત્યારે આ વિસ્તારના શહેર અને તાલુકાના બહોળી સંખ્યામાં આ લોકો અહીંયા આજે કાર્યકરો હાજર થયેલ છે. ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટી તરફથી આ સ્થળેથી આપના માધ્યમ દ્વારા વિરેન્દ્રસિંહ બાપુને એના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપીએ છીએ અને ખૂબ જ હજી વધારે ને વધારે કામ કરે, માતાજી આશાપુરા એને ખૂબ શક્તિ આપે એવી ઈશ્વર પાસે પ્રાર્થના. જય હિન્દ, ભારત માતા કી જય.
આદરણીય ક્ષત્રિય સમાજના કચ્છ જિલ્લાના અધ્યક્ષ, સમાજ રત્ન અને અત્યારે રાપર વિધાનસભાની ધારાસભ્ય તરીકે જેમની જવાબદારી છે એવા આદરણીય વિરેન્દ્રસિંહ બાપુનું 57મો જન્મદિવસ મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટી અને શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજવવામાં આવ્યો છે. ત્યારે આજે વિધાનસભાનું સત્ર ચાલુ છે, ધારાસભ્યશ્રીની અહીંયા ઉપસ્થિત નથી, પણ એમણે જે કરેલા કામો છે, ગત જે 5 વર્ષની એમની જો સમયગાળો હતો એમાં દરેક ગામે ક્ષેત્રે, શહેર ક્ષેત્રે અનેકવિધ વર્ષોથી પહેલાં એવા પ્રશ્નો જે ઉકેલ નહોતો થતો એનો પણ આદરણીય વિરેન્દ્રસિંહે ઉકેલ લાવ્યા છે. અનેક સમાજને સાથે રાખી, દરેક વર્ગને સાથે રાખી, નાનામાં નાના માણસ સુધીની ચિંતા કરનારા આજે વિરેન્દ્રસિંહ જાડેજાનો જ્યારે પાર્ટી દ્વારા 57મો જન્મજયંતિ જન્મ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે સર્વે તરફ મિત્રો તરફથી એને શુભેચ્છા પાઠવવામાં આવે છે. અને એમની જે જન્મદિવસ નિમિત્તે આજે પાર્ટી દ્વારા જે પણ કોઈ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા, પક્ષીઓને ચણ, ગાયોને ચારો, કૂતરાને રોટલા અને અનેક વિવિધ બીજા સેવાકીય કાર્યો એમના દ્વારા જે થવામાં આવ્યા છે એ અહીંયા માંડવી, રાપર, ભચાઉ સમગ્ર વિસ્તારમાં થઈ રહ્યા છે. ત્યારે ભગવાન એમને લાંબુ આયુષ્ય આપે, તંદુરસ્તી આપે એ જ પ્રાર્થના સાથે એમને ફરી ફરી પાછા એમના જન્મદિવસ નિમિત્તે અભિનંદન આપીએ છીએ.
મુન્દ્રાના પૂર્વ ધારાસભ્ય, મુન્દ્રા માંડવી વિસ્તારના હાલના રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસ નિમિત્તે મુન્દ્રા શહેર અને મુન્દ્રા તાલુકાના સર્વે હોદ્દેદારો અને આજે પ્રાગપર મુકામે અહિંસાધામની લોકેશનમાં ગાયો માટે, કૂતરા માટે અને જે પક્ષીઓ માટે ચણ અને ઘાસચારાનું આજે આપીને જન્મદિવસની ઉજવણી કરી. એ નિમિત્તે શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાને ખૂબ ખૂબ શુભેચ્છા શહેર મંડળ અને તાલુકા મંડળથી. ખૂબ ખૂબ આભાર.